તો મિત્રો, આજે જબરદસ્ત અને જોરદાર વિડિયો તમારા માટે લઈ આવ્યા.
હા, ભાકો હાલો તો જો જો આ ઘેર પાછો આવું કે ના.
હાલો,
હે એ ભાવ, એ ભાવ, એ ભાવ, એ ભાવ, ભાવ, એ ભાવ, કોકનો ફોન આવે.
ભાવ ભાવ શું કરે? હરકું કૂતરું કઈડું હે?
જે ભાવ, આમાં કોકનો લુકી ધમકી આવે ને કોકનો ફોન આવે, તમે જ વાત કરી લ્યો ને.
લાવ, કોની ધમકી આવે? હા બોલો, ભલે થઈ જાય, ઉપાડવાનો થઈ જાય. એક પેટી મોકલાવી દેજે આપણા અડ્ડે. ભલે કાલ કામ તમામ રેડી. હાલે હોપારા ધમકી નહીં, ઉપાડવાની હોપારી
बात तो सही है।
હતી.
હે ભાવ, મીઠી ઉપારી કે હેકલ ઉપારી? થોડીક મને દેજો ને, ફાકી માર ઘટે, થોડીક આટલીક જ દેજો મને
ઘર ભેગું થાને ભાઈ.
થોડીક.
હોપારા ઈ હોપારી નહીં, ઉપાડવાની હોપારી હતી.
હે હાલો હાલો
મારું ડાચું હું જો કાઢ આપણી ગાડી.
હાલો હાલો ભાવ, ગાડી રેડી, ગાડી રેડી.
હાલતા ડોફા, ટુ વ્હીલ નહીં, ફોર વ્હીલ કાઢ.
હાલો હાલો હાલો.
તો મિત્રો, આજે જબરદસ્ત અને જોરદાર વિડિયો તમારા માટે લઈ આવ્યા છીએ. એ આપણી બ્લેક વરના અને ઘોડો લઈને. અને આપણે શું કરવાનું છે તમને ખબર છે? થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આપણે શું કરવાનું છે. આપણે કરવાનું છે kidneping, અને એ ખતરનાક અને નેક્સ્ટ લેવલ.
તો અમુક અંદાજે અનુસાર ખબર પડી છે કે મારો ભાણેજ, હગો ભાણેજ છે, એ આપણે ક્યાંક દવાખાનામાં આવ્યો છે. તો આપણે છે ને આપણે એને આજ કિડનેપ કરવાનો છે અને ક્યાં છે, શું કરે છે એ મને ખબર નથી. તો આપણે એને ફોન કરી અને પેલા જાણી લેવું કે એ વ્યક્તિ ક્યાં છે, બરાબર? ભાણો આપણો ક્યાં છે અને આપણે એને ગાડી લઈને કિડનેપ કરવા જવો એને ખબર નથી પડવા દેવી. તો હવે આપણે ભાણુભાને કન્ફર્મ કરવાનું છે કે ક્યાં છે, એ ક્યાં ઊભો છે ને આપણે અહીંયાથી ઉપાડી લેવાનું છે અને ખતરનાક મજે જ આવવાની, બરાબર? તો હવે આપણે એને ફોન કરીને કન્ફર્મ કરી લઈએ. જાજી આપણે લપ નથી કરવી, ડાયરેક્ટ આપણે એને કોલ જ કરી સીધો. રિંગ જાય છે ભાઈ.
This call is now being recorded.
hello,
આ ક્યાં ભાણુભા?
કઈ નઈ મામા, જો લાલ લીમડી વાળા રસ્તે ઉભો હું, દવા લેવા જાઉં હું અને છેલ્લી બસ હતી તો જાઓ અને ફૂલ ઉતાવળમાં આવો.
હા હા,
બોલો બોલો, કઈ કામ હતું?
તે કેવું હે, કેમ દવા છે કઈ?
ના ના, કઈ દવા લેવા નથી, બીમાર ખંજવાને બહુ આવતી હતી ને તો એ દવા લેવા જવાની હે.
બરોબર. હા ના, મેં કીધું હાથમ આઠમ આવે તી, મેં કીધું આવવા નથી ને ઘરે.
ના ના, હવે લપા આજુ તો હવે તો જોવા આવવા નથી, કઈ કામ હતું, ફૂલ ઉતાવળમાં આવું.
ઉતાવળમાં હોય તો ભલે પતાવીને પછી નિરાંતે ફોન કરજો.
હા ભક્કો, હાલો તો જો જો આ ઘેર પાછો આવું કે ના આવું, હવે નીકળી જા આથી ભલે. હાલો તો ફૂલ ઉતાવળમાં આવો.
એ ભલે ભલે, હાલો.
એ.
મિત્રો કન્ફર્મ થઈ ગયું છે, ઈ માટી જે રાણ લીંબડીના રસ્તે અને વચ્ચે ઊભો છે અને આપણે હવે ફૂલ તૈયારીમાં તમે જોવું કે બધા ભાઈબંધ
અરે ગયો, ઉપાડી જ લો, કાપી નાખો ન્યા ન્યા ગયો.
બધા મેટી રેડી થઈ ગયા છે અને અમે મૂંગો બંગો વારી અને જવાનું છે, કારણ કે ઈ માટી હું એનો મામો થાય મને તો ઓળખે છે, હવે અવાજે પરખી જાય એટલે અવાજે અલગ કાઢવાનો છે. અને બીજું કે આ બધા એના ભાઈબંધ હોય એટલે બધાને મૂંગો વારી અને વેહ બદલાવી અને જવાનું છે. આમ કાયદેસર જોઈ લ્યો તમે, આમ પચાસ પચાસ તોલાની ચેન ને ઠપકાઈ રહ્યા એટલે હું એક આમ ગુંડા જેવું લાગે કાંઈ.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈના રિએક્શન કેવા આવે ને ભાઈ એમ કેતો તો છેલ્લી બસ છે એટલે ભાઈ ઈ કાંકો જ થવાનો હોય, કારણ કે એક તો બસ માંડ એને મળી હોય અને ઈ આવવાનો હોય. તો મિત્રો રેડી થઈ તા ગયા, પણ આપણે એને હું એક મૂંગો બાંધ લઉં એટલે હે ને પછી આપણે ઓળખી ના હગે. હમ ગુંડા લોક તૈયાર હો ગયા હે. મારો અવાજ બદલી નાખ્યો એટલે ખબર ના પડે. હવે આપણે જવા દઈ, તમે જોઈ લ્યો વળાંક વાત નહીં. હાલો ભાઈ, કઈ આવતું નથી. Ready done. આ માટી છે ને ભાઈ અહીંયા આગળ ઊભો છે, આ લાલ લીમડીનો રસ્તો છે જાય હવે. અને આપણે જોઈ કે ક્યાં ઊભો હોય ને જેવો આપણે દેખાય ને ભાઈ તમે ધ્યાન રાખજો ખાસ, દેવાય ને ઉપાડી જ લેવો.
દેખાય ઈ ભેગો ઉપાડી જ લેવો હે, દેખાય ઈ ભેગો ઉપાડી જ લેવો, ગાડીમાં જ નાખી દેવો.
મને એવું લાગે છે કે આ ગોલા એ ઊભો હોય તો ઊભો હોય. આક્રોશ નહીં મારે.
હવે ગને ગોલાય ઊભો હોય ને એવું મને દેખાય છે. ભાઈ તમે મૂંગા ટાઈટ બાંધજો ભાઈ.
Full tight tight.
હા તો હજી તો દેખાતો નથી બહુ ક્યાંય.
હવે આવવું હોય તો આવ્યો ભાણેજ, કારણ કે બસ નું સ્ટોપ અહીંયા જ છે, અહીંયા જ છે. હવે જોવું જોઈએ.
એ એ રહ્યો, એ એ રહ્યો, એ રહ્યો.
એ દેખાય દેખાય દેખાય, એ દેખાય, જો જાય.
એ જાય એ જાય જો જાય.
યો જાય યો જાય યો જાય ભાઈ, હવે મજા આવવાની છે ખતરનાક. યો માટી ઓલો ખટારો ભૂગો ને અહીંયા ભૂગો હે, ઝૂમ કરીને દેખાડો ભાઈ. યો માટી અહીંયા હે. હાલો ભાઈ તમે રેડી? હાલો ઝૂમ આઉટ કરી નાખો.
રેડી રેડી
રેડી ભાઈ.
Ready ready.
ચાલો લોક ખોલો રાખજો, લોક ખોલો.
એ ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો હે. હાલો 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 ઉપાડી લ્યો ઉપાડી લ્યો.
હાલો ઉપર ઉપર, લોક લોક
હાલો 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 ઊભી રાખો એવું ઉપાડી લેજો. ઉપાડી લ્યો ઉપાડી લ્યો.
લોક ખોલ.
હાલો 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 ઉપાડ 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 ઉપાડ.
હાલો ઉપર ઉપર ઉપર.
કોના મૂકી દે, મૂકી દે, કોના તો મૂકી દે, મૂકી દે.
હાલ ઉપાડ લે, વચ્ચે લે વચ્ચે લે, બંધ.
કોના
હાલ હાલ હાલ
તારે બોલે તે
બંધ થા, બંધ થા,
ચાલો મને હા ચાલો ભાઈ બોલતા મારી ક્યાં યાર.
બંધ
વાંદરા વાંદરા
બંધ થા, બંધ થા, ચૂપ, બંધ થા. ઓય ઊભા કરો એને, ઊભો ઊભો કરો.
વાંદરા નથી મૂકવા,
મુકતા નહીં, હવે આગળ આવી જાય, મૂકો.
નથી.
બંધ થા. ઓય
ચાલો મને
હા પકડી રાખો એને, મુકતા નહીં.
ચાલો મને કઈ બોલે.
ઓય બંધ થા. ઓય આમ જો, ઓય ઊભા રહ્યો, ઓય ઊભા રહ્યો તો, ઓય ઊભા રહ્યો, ઊભા રહ્યો, બંધ થા. ઓય
ચાલો મને બે,
બંધ થા. ઓય ખબર નથી પડતી,
મૂકી દે.
બંધ થા, બંધ થા. ઓય નીલિયાને કે કઈ
ચાલો મને બે. કિડની કાઢ લે, કિડની કાઢ.
બંધ કર,
કોણ હતો? કોણ?
બંધ કર. એ બંધ થા, ચૂપ થા, બંધ થા ને. લા શું છે?
ચાલો મને બે, તારી કિડની કાઢ લે બી.
ઓય મોઢું ના કરે, મોઢું ના દબાવ, મોઢું ના દબાવ એને, સીધો કરીને.
ડોફા અહીંયા મારી નાખી.
મૂકી દે,
હા ઓય ઓય કોણ હે, કોણ હે?
મૂકી દે,
ઓય શાંતિ રાખ. યા યા ઊભી રાખો દે. હું હે આને ઊભી રાખ.
મૂકી દે, મૂકી દે.
હે
મૂક.
હું છે? ઓય
આના બાબા પાસે ઘણા રૂપિયા
શું હે?
ઓય
હે. આવા ભાઈ બંધ હોય, આવા ભાઈ આ કોણ?
આમ હોય મામા, આમ હોય,
એ એ પ્રેન્ક વિડિયો શૂટ થાય,
આ પ્રેન્ક વિડિયો શૂટ કરતા હતા યાર,
આમ હોય
પ્રેન્ક વિડિયો યાર.
આમ હોય, આવો બ્રેક વિડિયો હોય.
પ્રેન્ક વિડિયો શૂટ કરતા.
સોરી ભાઈ, પ્રેન્ક વિડિયો.
સોરી ભાઈ,
ડોપા કેવું મોડું થાય ખબર હે?
ભાણેજ ભાણેજ સોરી ભાઈ, પ્રેન્ક વિડિયો હતા.
સોરી ભાઈ, પ્રેન્ક વિડિયો હતો ભાઈ,
આવો બ્રેક વિડિયો આ તારે આવું હોય,
ઓ વિડિયો યાર, વિડિયો એ વિડિયો ઉતારતા હતા યાર.
વિડિયો ઉતારતા હતા.
આમ હોય, આમ હોય ડોફા, આવા હોય કઈ ભાઈ બંધુ
હા, એ ભાઈ બંધ જ છે. હા, ભાઈ બંધ જ છે અમારે. હા,
પણ સોરી યાર, આવો વિડિયો એક ઉતારતા, પ્રેન્ક વિડિયો હતો.
બધા તારા ભાઈ બંધ છે, પ્રેન્ક વિડિયો છે.
ઠોકતા
પાણી પાવે, પાણી પા, પાણી.
પાણી પા વિજાને, પાણી પા,
હાલે હાલે
અમે તો કિડની કાઢવાના હતા.
ઉતરી જતું પાણી મારે.
હાલે, હવે પાણી પાણી તો પી કાકા, પાણી
પાણી તો પી કાકા,
આ એક તો આવું કિડનેપ કરે ને ભાઈ, પાણી નથી પાતા આવું.
પાણી પાણી પા, પાણી પા. હાલો, આગળ આગળ જવા દે, આગળ જવા દે, આગળ આગળ પાણી પી.
હા, આવા હોય કઈ ભાઈ બંધુ.
ઓય
તમે મામાના ભેગા ફરી ગયા પાછા.
હા હાલ, ઓય હાલ હાલ, ઓય પાણી પાણી પા, પાણી પા, પાણી તા કાઢો. ઓય હા ભાઈ, સોરી યાર, કઈ થયું નથી ને દીકરા?
પાણી પાણી ક્યાં?
કઈ
હાલે પાણી,
હા
નથી આમ ના હોય મામા.
પાણી હાલે, પાણી તારા બિસ્લેરી પચાસ લાખ નું પાણી હાલે.
પણ રહ્યો.
ઓ બાપરે, ઉલટી થાય, ઊભી રાખો ભાઈ, ભાઈ ઉલટી થાય.
હાય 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 હાય, ઉલટી થાય. એ ભાઈ ઊભી રાખ, ઊભી રાખ.
હે ભાઈ, જલ્દી કર, જલ્દી દે, જલ્દી દોલો,
દરવાજો ખોલ, દરવાજો ખોલ, દરવાજો ખોલો, દરવાજો ખોલ.
જવા દે, જલ્દી કર.
ઓય મામા,
હાલે ભાઈ, પાણી પી. એ પાણી ભાઈ, પાણી
પાણી પી લે, પાણી પાણી.
આમ હોય મામા, આવ
પાણી પી ભાઈ, કઈ વાંધો નહીં. પ્રેન્ક વિડિયો હે પણ કાકા શૂટ કર્યો આજે મોય આવી યાર.
કાકા પ્રેન્ક વિડિયો છે યાર,
બધા તારા ભાઈ બંધો જો બધા કહેતા હતા શૂટ થઈ ગયો યાર, prank video, prank video
ખરેખર
એટલે યાર સોરી યાર
shoot થઈ ગયો. ઓ યાર, ઉલટી થઈ, ઉલટી થઈ ગઈ ભાઈ,
ભાઈ, ભાણેજની ઉલટી થઈ યાર,
ઉલટી થઈ ગઈ યાર. કઈ વાંધો નહીં, હાલ કોકરો કર નાખ ભાઈ. હવે પાણી આવી ગયું.
ખબર કર નાખ મારો ભાઈ.
હાલ શાંત પડી ગયા, શાંત પડી ગયા યાર. વરસાદે ચાલુ થઈ ગયો
આમ ના હોય,
અરે યાર સોરી, પ્રેન્ક વિડિયો કરતા હતા,
આવા હોય. હા ડોફા,
ભાઈ. હવે રેવા દે ભાઈ, હવે હવે
સોરી મારા ભાઈ, કલેજા.
આમ ના હોય, આમ કોઈ
હવે ઢીલો થઈ
હવે
દી કોઈ બજાર
ગયા.
ઢીલો કે હા ધીરો પડી ગયા મારા કલેજો.
ઉતારાય નહીં. આમ કોકને મારી નાખ્યો તમે, આમ દવા લેવા જતા હોય આમ
અરે યાર
ભાઈ, હવે હવે શાંત ઢીલો પડી ગયા. પાણી રેડી ભાઈ.
હા ઢીલા પડી ગયા મારા ભાઈ,
હા હા ભાઈ, હા ભાઈ, દવાખાને ગયા હતા, હાથમાં લઈને રગાડી આંખની હોસ્પિટલ તમને દેખાય ને. અને આપણે જોયું ને ભાઈ,
આમ હોય
ઉપાડી લીધો આમ ઢીલા પડે
હવે ઢીલો પડી ગયા. હાલ રેડી
હું ઢીલો પડી જાય.
મારો દીકરો ભાણે
આમ ના હોય મામા, કોકને મારી નાખ્યો તમે.
પણ આતા આમાં એવું હે કે તારા ભાઈબંધુ કહેતા હતા કંઈક મનોરંજન કરીને એ તમારા ભાણા ઉપર ને મારો ભાઈબંધ, મેં કીધું ગોઠવી નાખી.
ખબર હાર્ટ એટેક કેવું આવી જાય? પણ યાર તમને હું જ દેડો એ કઈ
કઈ વાંધો નહીં ભાઈ, મોજ આવી ગઈ. બાકી ભાઈ હું ભાઈ તકલીફ નથી થઈ તો બસ આપણે પ્રેન્ક વિડીયો શૂટ કરતા હતા, બરોબર?
ના, કઈ તકલીફ નથી થયો.
એટલે
હા, આમ ના હોય યાર. તમે તમે તો હવે તો મિત્રો પ્રેન્ક તો નામી થઈ ગયો મારી ઉપર.
ચાલુ થયું.
આ બધા એ ભાઈ વળીને પ્રેન્ક તો નામી મારા ઉપર કરી નાખ્યો, બરોબર? મેં કીધું ને મને ફોન આવ્યો ને તઈ જ લાગ્યું તમે આમાં હે ને દાળમાં ખાઈ કાળો છે તઈ નો આ વાક વગેરે કઈ ફોન ના કરે કઈ. અને પાછો આ એક પકડી રાખ્યો મને.
ખરેખર મિત્ર, આવા પ્રેક તો મારા પાસે કોઈ દી નથી થયા. પેલા મારે કોઈ યાર હે ને દુશ્મની હે ને, બરાબર? મેં કીધું આવું કોણ પૂગી આવ્યું? એક તો હું ઉતાવળમાં બહુ હતો ગયો. આમ ના હોય, આવો મામા, હવે લડી લીધું તમે.
અરે યાર, બે ઘડીની મજા હતી યાર.
હવે આને હોસ્પિટલે જાઉં તો અમે હવે મૂકી આવીશું ફોર વ્હીલ લઈને. બા બે ઘડી મોજ કરી લીધી અને એ ભાઈને ધબકારા એટલા વધી ગયા ને એને એમ જ થયું કે આ ઘરનો મરી ગયો. આજ તો હું એકલો અને કિડનેપ થઈ ગયો ને પાછો રસ્તો એવો હતો ને અહીંયા કોઈ માણસ જ નહીં, એટલે અમને મેળ આવી ગયો ને એને મેળ આવી ગયો.
લાગત કોક જોવા મળે તમને, લાગત કોક એક માણસ જોવા મળે.
ખરેખર ભાઈ, લીમડી ઉતરો ત્યાંથી અહીં સુધી હાલીને આવ્યો તો આ એ બધું અત્યારે કરી નાખ્યું. ખરેખર આમ ના હોય યાર.
કામ તમામ કરી નાખ્યું.
બાકી મોજ આવી ગઈ ને
હા, મોજ આવે.
બધાને મોજ આવી ગઈ ને ભાઈ?
બહુ મજા આવી, મને તો બહુ આવી.
ઈ આમ અહીં ગયા જોતા લગાડ્યું.
જો અહીંયા જરાક લાગી ગયું હે, પણ ઈ તો કાંઈ વાંધો નહીં ભાઈ, પ્રોબ્લેમ તો આવતા હોય હવે, કાંઈ
ખરેખર આમ ના હોય યાર.
હવે આગળ તને હોસ્પિટલે મૂકી જાય, એમાં હું બીજું
વાંધો નહીં. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ ખાસ કરજો, અને આવા નવા વિડીયો છે એ અમે તમારી પાસે જો કરવા હોય તો કોમેન્ટ એ કરી નાખજો.
એક વાત, આનો બદલો હું વારીશ,
કાંઈ વાંધો નહીં, મોજ કર ગમે એમ તો
ગમે એમ ભાઈ.
આનો બદલો હું વારીશ, આનો બદલો હું વારીશ.
તારો મામો થઈ ગયા. તો ચાલો હવે પાણી માણી પી અને ભાઈને મૂકી આવી અને વિડીયો કરીએ પૂરો. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ગમ્યો હોય તો શેર કરવાનું પણ ભૂલતા નહીં.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.
ચાલો બાય બાય. તો અમે હવે રજા લઈ.